સામે છે મેન પ્રવેશ દ્વાર ગબ્બર ઉપર ચડવાનો અને અહીંયા સુધી માતાજીના રથ આવે છે. મિત્રો, અંબાજી મંદિરની સાથે સાથે આખા અંબાજી બજારને સરસ મજાની લાઇટોથી શણગારવામાં આવ્યું છે. બોલ મારી અંબે, જય જય અંબે. કરોડો ભક્તોની આસ્થાનું કેન્દ્ર એટલે મા અંબાનું ધામ અંબાજી, જ્યાં દર વર્ષે ભાદરવી પૂનમના મેળામાં લાખોની સંખ્યામાં ભક્તો માતાજીના દર્શને આવે છે. તો ફાઇનલી આપણે પણ પહોંચી ગયા છીએ મા અંબાના ધામ અંબાજીમાં. અંબાજીમાં અત્યારે કેટલું ટ્રાફિક છે, કેવો માહોલ છે, કેવી સુવિધા છે, કેટલા ભક્તો માતાજીના દર્શનાર્થે આવ્યા છે, તમામ અપડેટ આપણે આજના વિડીયોમાં કવર કરવાના છીએ. તો વિડીયોને લાઇક કરી દો, કોમેન્ટમાં જય અંબે લખી દો, આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. આ છે 51 શક્તિપીઠ સર્કલ અને સર્કલને પણ સરસ રીતે શણગારવામાં આવ્યું છે, તમે જોઈ શકો છો. બાજુમાં છે આપણી સુરક્ષા માટે પોલીસ કંટ્રોલ રૂમની સરસ મજાની સુવિધા કરવામાં આવેલી છે. ભાદરવી પૂનમના 2024ના દ્રશ્યો તમે જોઈ શકો છો. ખૂબ મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા છે મા અંબાના દર્શનાર્થે. અંબાજી મુખ્ય મંદિરની સામે ઘણા બધા નાના મોટા સ્ટોલ આવેલા છે, જેમાં તમે રમકડા, માતાજીના પૂજાપાનો સામાન અને બીજી અનેક તમારા જીવન જરૂરિયાતની વસ્તુઓની ખરીદી પણ અહીંયાથી કરી શકો છો. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે ચાચર ચોકમાં આવેલ મુખ્ય મંદિર પાસે. અહીંયા મંદિરમાં ફોટોગ્રાફી કે મોબાઈલ એલાઉડ નથી, એટલે આપણે અંદરથી વિડીયો શૂટ નહીં કરી શકીએ, પણ હું તમને બહારથી મંદિરના દર્શન કરાવી રહ્યો છું. તો કોમેન્ટમાં જય અંબે લખવાનું ભૂલતા નહીં. મિત્રો, અંબાજી મંદિરની સાથે સાથે આખા અંબાજી બજારને સરસ મજાનું એલઈડી લાઇટોથી શણગારવામાં આવ્યું છે. વિડીયોમાં તમે જોઈ શકો છો સરસ મજાના દ્રશ્યો, લાઇટોથી શણગારેલું અંબાજી ધામ તમને અત્યારે ભાદરવી પૂનમના સરસ મજાના 2024ના દ્રશ્યો. અહીંયા પણ અંબાજી મંદિરથી ગબ્બર પર્વત સુધી માતાજીના ઘણા બધા રથ જઈ રહ્યા છે. રથની સાથે ઘણું બધું પબ્લિક છે, ભક્તો માતાજીના જય જયકારા સાથે ગબ્બર પર્વત સુધી જઈ રહ્યા છે. તો ફાઇનલી આપણે દર્શન કરી લીધા મા અંબાના, તમને પણ વિડીયોના માધ્યમથી મા અંબાના દર્શન કરાવ્યા. હવે આપણે જઈ રહ્યા છીએ ગબ્બર પર્વત સુધી, જ્યાં માની અખંડ જ્યોતના દર્શન થાય છે. તો વિડીયો અંત સુધી બન્યા રહેજો, ગબ્બર પર્વતના પણ તમને દર્શન કરાવવાના છીએ. મંદિરથી ગબ્બર પર્વતનું અંતર છે માત્ર 3 કિલોમીટરનું અને અહીંયાથી તમને ગબ્બર પર્વત સુધી જવા માટે સરસ મજાની જીએસઆરટીસીની મિની બસો મળી જશે, મોટી બસો પણ મળી જશે. એમાં ટિકિટ દરની વાત કરું તો પર વ્યક્તિ દીઠ માત્ર 15 રૂપિયાની ટિકિટ છે અને ગબ્બર પર્વત સુધી તમને 10થી 15 મિનિટમાં આસાનીથી પહોંચાડી દેશે. તો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ અંબાજી ગબ્બરના મેન ગેટ સુધી અને ભક્તોની ભીડ પણ તમે જોઈ શકો છો અને ગબ્બરના પણ સરસ મજાના દર્શન થઈ રહ્યા છે. ખૂબ મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા છે અને જય જય અંબેના નારાથી આ સરસ મજાના દ્રશ્યો તમને જોવા મળી રહ્યા છે. સામે છે મેન પ્રવેશ દ્વાર ગબ્બર ઉપર ચડવાનો અને અહીંયા સુધી માતાજીના રથ આવે છે, તમે જોઈ શકો છો. આગળથી તમને અહીંયા બે રસ્તા જોવા મળશે. એક રસ્તો જઈ રહ્યો છે, તમે ચાલીને પણ ગબ્બર જઈ શકો છો અને રોપવે દ્વારા પણ તમે જઈ શકો છો. આપણે રોપવે દ્વારા તમને ગબ્બરના દર્શન કરાવવાના છીએ, તો આગળના દ્રશ્યો તમને રોપવેમાં બતાવીએ. મિત્રો, રોપવેમાં ટિકિટ દરની વાત કરું તો ભાદરવી પૂનમ મેળાના નિમિત્તે 100 રૂપિયા ટિકિટ રાખેલી છે. આમ જનરલી 125 રૂપિયા ટિકિટ હોય છે, 100 રૂપિયા ટિકિટ રાખેલી છે મેળા નિમિત્તે. આવવા જવાની આ ટિકિટ હોય છે. તો મિત્રો, ફાઇનલી આપણે હવે જઈ રહ્યા છીએ રોપવેમાં બેસવા માટે અને આજે દસમના દિવસે રોપવેમાં કેટલું ટ્રાફિક છે તમને બતાવવાના છીએ. રોપવેથી ગબ્બરનો નજારો કેવો જોવા મળે છે એ પણ તમને વિડીયોમાં બતાવવાના છીએ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. મિત્રો, રોપવેમાં બેઠ્યા પછી મા અંબાના ગબ્બરના સરસ મજાના દર્શન થઈ રહ્યા છે, તમે જોઈ શકો છો. અને આજુબાજુનું વાતાવરણ લીલીછમ હરિયાળી, લીલાછમ વૃક્ષો, વળાંકવાળા રસ્તાઓ અને આ સરસ મજાનું મા અંબાનો ગબ્બરના દર્શન થઈ રહ્યા છે, તમે જોઈ શકો છો. આવું વાતાવરણ જોવું હોય, આવા દ્રશ્યો જોવા હોય તો આપણે અંબાજીમાં આવવું પડે. તો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છે ગબ્બર પર્વત ઉપર. અહીંયા પણ ભક્તોની ભીડ તમે જોઈ શકો છો. માતાજીના દર્શને ખૂબ મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા છે, માતાજીની ધજા લઈને આવ્યા છે અને તમે જોઈ શકો છો અહીંયા લાઈન સર છેક મંદિર સુધી ટ્રાફિક તમે જોઈ શકો છો. અખંડ જ્યોતના આપણે દર્શન કરવાના છીએ. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ આરાસુર પર્વતમાળામાં આવેલ અંબાજી ગબ્બર પર. અહીંયા એક નાનકડા મંદિરમાં માની અખંડ જ્યોતના દર્શન થાય છે. તમે અખંડ જ્યોતના દર્શન પણ હાલ કરી રહ્યા છો. તો કોમેન્ટમાં જય અંબે જરૂરથી લખી દેજો. મિત્રો, આશા રાખું છું કે તમને આ વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરી દેજો, કોમેન્ટમાં જય અંબે લખી દેજો અને બીજા આવા વિડીયો જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ છીએ એક નવા જ વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઈએ. જય અંબે, જય માતાજી. મિત્રો, માતાજીની કૃપાથી ને તમારા બધાના સપોર્ટથી અંબાજીની વિડીયો સિરીઝ આપણી સારી એવી ચાલી છે. તમારો બધાનો ખૂબ ખૂબ આભાર, દિલથી આભાર. આવો ને આવો સપોર્ટ બનાવી રાખજો. આવતા વર્ષે પણ સરસ મજાના અંબાજીના આપણે વિડીયો બનાવવાના છીએ. તો બસ હજી સુધી આપણી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આવો ને આવો સપોર્ટ બનાવી રાખજો. જય માતાજી, જય અંબે.